જાનકીજી ક્યારેય રામના આગળ નથી ચાલ્યા, જાનકીજી હંમેશા રામના પાછળ ચાલ્યા છે. આ પાછળ ચાલવામાં ઘણું અલગ અલગ પ્રકારનું વિચારધારાઓ ને અલગ અલગ પ્રકારના કારણો હોય છે. જ્યારે આ પ્રસંગ આવે તો તમને પ્રશ્ન થાય કે ના થાય, પણ મને મનમાં એવો પ્રશ્ન થાય કે કોઈકને તો એવો વિચાર આવતો હશે કે કેમ જાનકીજી પાછળ જ ચાલે. ઓલા ફેમિનિસ્ટ હોય ને, એ અંદર અંદર ક્યાંકથી એ ફેમિનિઝમ જાગી જાય કે કેમ જાનકીજી પાછળ ચાલે, આગળ કેમ ન ચાલે. આમાં અલગ અલગ પ્રકારના તર્ક છે. જાનકીજીના પાછળ ચાલવાનું એક કારણ કે વનમાં જઈ રહ્યા છે, માર્ગમાં કોઈ પશુ આવે, માર્ગમાં કોઈ એવું જાનવર આવી જાય તો જાનકીજી આગળ ચાલતા હોય તો કે જાનકીજી થોડી તરત યુદ્ધ કરવા જવાના છે કે એમના પાસે થોડી ધનુષ બાણ છે. એ સિવાય શ્રી રામનો પ્રેમ કે હું જાનકીની સુરક્ષા કરું. શ્રી રામ આગળ છે, જાનકીજી પાછળ છે. આ દેશને પુરુષ પ્રધાન કહેવામાં આવ્યો છે અને અત્યારે એમાં ઘણા બધા ઝઘડા ચાલી રહ્યા છે. સ્ત્રીને ઇક્વાલિટી આપો, સ્ત્રીને સ્થાન આપો. કોની પાસે માંગવા નીકળ્યા છો? પહેલો પ્રશ્ન જે છે મારા મનમાં તો કે તમે કોની પાસે ઇક્વાલિટી માંગવા નીકળ્યા છો? કોણે નક્કી કર્યું કે સ્ત્રી અને પુરુષમાં સમાનતા નથી? અરે જે મહાદેવ સૃષ્ટિની શરૂઆતમાં જ અર્ધનારીશ્વર થઈ ગયા, જેમણે કહી દીધું કે પાર્વતી એ મારા સમાન છે, ત્યાં ક્યાં ઇક્વાલિટીનો પ્રશ્ન છે? કે જ્યાં મહાકાલી સ્વરૂપે માં પાર્વતી ક્રોધિત થાય અને શિવ ચરણમાં જતા આમ જરા પણ ના અચકાય, ક્યાં ઇક્વાલિટીનો પ્રશ્ન છે? જાનકીજીનું હરણ કરીને રાવણ લઈ જાય તે સમયે શ્રી રામના મનમાં એવો કોઈ વિચાર જ નથી કે જાનકી રાવણથી મોહાઈ જશે કે એમની લંકાથી મોહાઈ જશે. વિશ્વાસ છે જાનકી મારી રાહ જોતા હશે અને જે વાનરોની સહાયતા લઈને રાવણ જેવા રાક્ષસને, રાવણ જેવા વ્યક્તિને કે જેની પાસે કેટલી શક્તિ, કેટલું જ્ઞાન, કેટલી રાજનીતિ, કેટલી બુદ્ધિમત્તા છે કે સંસારમાં કોઈને પણ હરાવી શકે, એના સામે રામ તપસ્વી વેશે, ન કોઈ કવચ, ન કોઈ રથ, ન કોઈ સેના યુદ્ધ કરવા ઊભા થઈ જાય ઇક્વાલિટી વગર. જે શ્રી કૃષ્ણ શ્રી રાધાજીના ચરણોમાં બેસી જાય, જે શ્રી કૃષ્ણના અશ્રુ માત્ર રાધાજીના ખોળામાં વહે અને ત્યાં ઇક્વાલિટીની વાત છે, તો કઈ જગ્યાએ લખેલું છે કે સ્ત્રી અને પુરુષ સમાન નથી? આનાથી વિરોધ છે. આજે વાત છે ને વિરોધ, એ આનાથી વિરોધ છે. અત્યારના સમયની આપણે વાત નથી કરતા, પણ જે તે સમયે જ્યારે આપણો દેશ ગુલામ બન્યો અને એ સમયની ચર્ચાઓ જ્યારે આપણે સાંભળીએ કે એ સમયની વાર્તાઓ જો તમે વાંચો, ખરેખર વાંચજો. જ્યારે મેં બેચલર અને માસ્ટર્સ ઇંગ્લિશ લિટરેચરથી કરવાનું નક્કી કર્યું ને, તો ઘણા બધા મને એમ કહેતા કે દીદી શું કરવા, તમે સંસ્કૃત લો, સંસ્કૃતથી ભણો. પણ એના પાછળ કારણ એ હતું કે મારે એમની ફિલોસોફી, એમની મેન્ટાલિટીને, એ સમયે એમણે જે કંઈ પણ લખ્યું, એ સમયના બધા લેખકો કે કવિઓ કે જેમણે આપણા ભારત દેશ વિશે લખ્યું છે કે આપણા ભારત દેશ વિશે એમણે કમેન્ટ આપી છે, ઘણા બધા એવા છે કે જેમણે બહુ સારું લખ્યું છે. આપણા ઓથેન્ટિક પુસ્તકોને તારવવામાં પણ ઘણા બધા ઇંગ્લિશ રાઇટરોનું કામ છે, પરંતુ ઘણા બધા એવા પણ છે જેમણે આપણી સંસ્કૃતિ પર વાર કર્યો છે, જેમણે આ પગમાં પહેરેલી પાયલને બેડી કહી દીધી છે, જેમણે હાથમાં પહેરેલા કંકણને હથકડી કહી દીધી છે, જેમણે આપણા તિલકનું અપમાન કર્યું છે, જેમણે આપણા વસ્ત્ર પરિધાનનું અપમાન કર્યું છે. આપણે જ્યારે શરીર ઢંકાય એવા વસ્ત્ર પહેરે તો એ વસ્ત્રને એમણે બંધન કહ્યા છે, પણ સાચું બંધન તો ત્યાં હતું. મારે નામ નથી લેવું, પણ ઘણા બધા એવા લેખકો છે જેમની પુસ્તક તમે વાંચશો ને, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે વેસ્ટર્ન કલ્ચરમાં સ્ત્રીઓને હિલ્સ અને લાંબો ગાઉન એટલા માટે, જે હેવી ગાઉન જેના પર એકના ઉપર એક પરત હોય, એ એટલા માટે પહેરાવવામાં આવતો કે એ ભાગી ન શકે, એ દોડી ન શકે, એ ઘર છોડીને કે જે વ્યક્તિ પાસે છે એ વ્યક્તિને છોડીને જવાનો વિચાર ન કરી શકે, કારણ કે હીલમાં તમે કઈ રીતે ભાગી શકો? અને એ સ્પષ્ટ ઉલ્લેખ એમાં છે. જ્યારે આપણો પહેરવેશ શું હતો? આપણા પહેરવેશમાં શું હતું કે સ્ત્રીઓને પણ જ્યારે સૈનિક બનાવવામાં આવતું તો સ્ત્રીઓને પણ બૂટ પહેરાવ્યા છે એ સમયે પણ. આપણામાં એ નથી કે તમે બરાબર આ સાડી જ પહેરો. તમે ઝાંસીની રાણીને જુઓ, એમણે કેડિયા જેવું પહેર્યું છે, એમણે ડ્રેસ પણ પહેર્યો છે, તો ચૂડીદાર પહેર્યો છે કે જેમાં એ ભાગી શકે, જેમાં યુદ્ધ કરી શકે. આપણી સંસ્કૃતિના પહેરવેશોને આપણે જોયા જ નથી. તમે જાનકીજીના જીવનને જુઓ. અને આજકાલ તો રામાયણ પર ઘણી બધી રિસર્ચ થઈ રહી છે, ઘણા બધા લેખકો લખી રહ્યા છે, અને એમાં તમે જાનકીજી વિશે વાંચશો તો ખબર પડશે. પહેલાના પુસ્તકો કદાચ બોરિંગ લાગતા હોય તો અત્યારના વાંચજો.
જે જાનકી યુદ્ધ કલા જાણે છે, જે જાનકી શાસ્ત્ર જાણે છે, જે જાનકી શાસ્ત્ર વિશે ચર્ચા કરી શકે છે, જે તલવાર પણ ચલાવી શકે છે, ધનુષ બાણ પણ ચલાવી શકે છે, તો એમનામાં ને રામમાં ક્યાં ઇક્વાલિટી નથી? જેમાં પાર્વતી દુર્ગા પણ બની શકે, કાલી પણ બની શકે, કૌશિકી પણ બની શકે, ચંડી પણ બની શકે, તો અંબે પણ બની શકે, તો એમાં ક્યાં ઇક્વાલિટી નથી? ઇક્વાલિટી તો છે જ, પરંતુ જે ભાવ આપણી સંસ્કૃતિમાં નક્કી કરવામાં આવ્યો કે સ્ત્રીને બહુ ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે.